અબ ક્યાં કર સકતે હે, હમારે અહીંયા એસા હી હોતા હે. એટલે હવે આપણે પાણી વારવું પડશે. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છે બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા એક નવા vlogમાં. તો મિત્રો સવારના પોરમાં આપણે જાગીને ખાઈ પી લીધું, ખાઈ પીને આપણે આવતા રહે મિત્રો પાણી વાળવા માટે. જો મિત્રો આપણે પાણી ચાલુ મિત્રો, અને આપણે મોટર ઘણું બધું પાણી કાઢે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. જો મિત્રો કેટલું પાણી નીકળે છે આપણું. જો આપણો ભાઈ છે ને મિત્રો, આપણો ભાઈ આવી ગયો છે, કારણ કે ભાઈને નાખવાનું મિત્રો ખાતર. તો હવે જોઈ લો મિત્રો, આ છે આપણું ખાતર. આમાં આપણે ખાતર પડ્યું છે, થોડુંક એક બે કેરામ નાખ્યું ને એક બે કેરામ બાકી છે. એટલે આપણો ભાઈ નાખશે ખાતર અને હું અહીં ઊભું ઊભું પાણી વાળું, નાકા બદલાવાના બે ત્રણ. એટલે જો હવે હું પાણી વારીશ ને મારા ભાઈ જો પાછળની સાઈડ ખાતર નાખવાનું ચાલુ કરી દીધું, એટલે આપણે ભાઈ ખાતર નાખી દીશે અને આપણે પાણી વારી નાખશું. અને મિત્રો હવે બે ત્રણ કેરા રહ્યા છે, એટલે આ ત્રણ કેરા પાઈને પછી આપણે જવાનું મિત્રો જીરામાં પાણી વાળવા માટે. તો ચાલો ફટાફટ એટલે પાઈ દઈએ. તો હવે મિત્રો હું આવતો રહ્યો જીરામાં પાણી વાળવા માટે. એટલે જીરામાં પાણી વાળવા માટે તો હું ક્યારનો આવ્યો હતો, પણ અત્યારે વીડિયો બનાવું. અત્યારે આઢડીમાં વારું હું, હમણાં ઓલી આઢડી પાઈ દીધી, ઓલી બાજુ પાઈ દીધું, એક સામે પાઈ દીધી, ને અત્યારે આ એક આઢડી પાવા આવ્યો ને જે આગળની સાઈડ પાવાનું બધું પાવાનું જ છે. જો કે લાઇટ ત્યારે ઘણું બધું પાવાનું હોય, એટલે હવે લાઇટ જાય ત્યારે ફટાફટ જેટલું પાણી વરાય એટલું પાણી વારી નાખ્યું. લાઇટ બે વાગે જાય છે બપોરે, તો ત્યાં લગન આપણે પાણી જ વારવાનું મિત્રો. તો ચાલો પાણી વારવા મળી ફટાફટ. તો મિત્રો આપણે હવારના પાણી વારતા તમને ખબર જ છે ને, અત્યારે પાણી વારતા વારતા બપોરનો ટાઈમ થઈ ગયો. જો અત્યારે મારા ભાઈ આવ્યો, બે ત્રણ નાકા વારે છે અને હું અહીં બેઠો, કારણ કે મારા ભાઈ થોડોક મારે તો નાસ્તો લાવ્યો હતો. જો તમને નાસ્તો બતાવ્યો એટલે હું નાસ્તો ખાઉં તાલની પાણી વારશે. તો મિત્રો નાસ્તામાં એક ફરારી ચેવડો છે, ડાયર છે અને થોડાક બોરા છે. ગામમાં એક મિત્રની વાડીએ ગયો તો અહીંયા થોડાક બોરા લઈને આવતો રહ્યો છે. એટલે બોરા લઈને આવ્યો એટલે આપણે થોડાક બોરા ખાઈ લઈએ. આમાં થોડાક બોરા છે ને થોડોક ભાગ નહીં હોય એટલે ફટાફટ થોડાક ખાઈ લો. તો મારા ભાઈ પાણી વારશે એટલે વારમાં હું બે પડીકા ખાઈ લઉં મિત્રો. અને મિત્રો તમારે બોરું ખાવું તો આમાં લઈ લીધું, ના નહીં પાડું, પણ હું પેલા બોરા ખાઈ લઉં બરોબર ફટાફટ, કારણ કે બે ત્રણ નાકા મારા ભાઈ વારે તો હું બોરા ખાઈ લઉં, પછી તો આપણા ભાઈને જવાનું ખાતર નાખવા માટે અને પાણી જ મારે વારવાનું હજી. તો ફટાફટ થોડાક બોરા ખાઈ લો મિત્રો. અને પછી મિત્રો મેં નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું હતું અને હજી થોડાક બોરા ખાધા હતા અને એક પડીકું ખાધું હતું, એટલી વારમાં લાઇટ વહી હોય જ ગઈ. જો મારા ભાઈ હજી બે ત્રણ કેરા જ પાયા હતા અને બે ત્રણ હજી એટલે બે કેરા બાકી હતા અને લાઇટ વહી ગઈ. જો મિત્રો હજી મારે નાસ્તો કરવાનો બાકી હતો, થોડાક બોરા પડ્યા હતા, થોડાક મારા ભાઈને આપી દીધા અને ખીચામાં હજી એક પડીકું પડ્યું હતું. જો આ પડીકું ખાતા ખાતા આપણે હેલા જેવી ઘરે તો લાઇટ આવી જશે, પાછા આવશું તા. તો હવે મિત્રો આવતો રહ્યો તમારા ઘરે, કારણ કે લાઇટ વહી ગઈ. આપણે ઘરે આવતા ને ઘરે આપણને મળી ગયું જામફળ. જો મિત્રો મોટું જબરું જામફળ, એટલે એક જામફળ નથી, આપણી પાસે બે જામફળ હતા, પણ મેં તમને એક બતાવ્યું, તમને બે જામફળ બતાવી દઉં. આપણીમાં મિત્રો એક જામફળ ખાવાનું. જો આ મિત્રો આપણે બે જામફળ છે મિત્રો, આમાં આપણે એક જામફળ ખૂટશે નહીં. જો કે મેં બોરાને બધું ખાધું છે, અડધું તો માન ખાઈશ, કાંઈ વાંધો નહીં, અડધું ખાઈ લઈએ મિત્રો આપણે જામફળ. પછી મિત્રો મેં જામફળ ખાવાનું ચાલુ કર્યું તો મને એવું લાગ્યું હતું કે જામફળ ખાઈ લઉં એટલે વાર મને લાઇટ આવી જશે, પણ લાઇટ જામફળ ખાધું પહેલાં આવતી રહે. એટલે પછી મેં મોટર ચાલુ કરી દીધી અને હરે હરે આપણે પાણીવાળો હેલા જઈએ એટલે વારમાં આપણું જામફળ પણ ખૂટી રહેશે. એટલે અડધું જામફળ કાપ્યું, અડધું પછી આપણે સાંજે ખાઈશું. એક જામફળ એટલું અડધું એ ખાઈ લઈએ મિત્રો અને ફટાફટ પગી જાય મિત્રો આપણે પાણી વાળવા માટે. તો મિત્રો પાણી વારતા વારતા મેં જો ઘણું બધું પાણી વારી નાખ્યું ને અહીંયા પગ્યું હતો ને હવે મારા ભાઈ પાણી વારશે, મારે જવાનું ઘરે, કારણ કે ઘરે તમારા ભાઈ જાય છે નાહશે, કારણ કે હું બે દિવસ નથી નાહ્યો એટલે આજ નાહવું પડશે. એટલે હું હાલો છું મિત્રો ઘરે. પછી મિત્રો થયું એવું કે હું ઘરે પહોંચ્યો ને તો અડધે પહોંચ્યો ને તો એક ભાઈ આવ્યા હતા એગ્રો વાળા આટો મારવા માટે, એટલે એ પાછા આવ્યા ને તો મારા ભાઈ મને પાછો બોલાવી લીધો ને પાછો પાણી વાળો મને વળગાડી દીધો. ભાઈ બે ત્રણ કેરા પાયા ને ત્યાં પાછો મારો વારો આવી ગયો. એટલે હું ઘરે પહોંચ્યો નતો, હવે ભાઈ એગ્રો વાળા રખડવા જાય છે અને મારે પાછું પાણી વારવું પડશે. જો ભાઈ તો રખડે એગ્રો વાળા ભાઈ યાર, અને મારે પાછું વારવું પડશે.
અબ ક્યાં કર સકતે હે, હમારે અહીંયા એસા હી હોતા હે. એટલે હવે આપણે પાણી વારવું પડશે. તો હવે ખબર નહીં ભાઈ ક્યારે પાછા આવે. હજી તો ઘણું બધું રખડશે, જીરું બીરું બધું હરખું જોઈશે. તાલગન તો મારે પાણી વારવાનું જ છે. જો કે હવારનું વારું જ છું, પણ આજ નાવા જવું જ, પણ આજ નાવાનો મેર પડશે ખરો, પણ મોડો પડશે થોડોક. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે પાણી વાર્યા રાખવી. તો મિત્રો હવે વાગ્યા હતા ત્રણ અને ત્રણ વાગ્યા એટલે આપણે પાણી વાળવાનું પૂરું થઈ ગયું, પણ લાઇટ હજી ગઈ નથી. લાઇટ જાય એટલી વારમાં ફટાફટ પહોંચી જાઉં, નાહી લઉં, કારણ કે પછી લાઇટ વહી જાય એટલે નાવાની મજા ન તો ફટાફટ વાડી પહોંચી જાઉં, નાહી લઉં. તો મિત્રો જોઈ લો, તમારો ભાઈ નાઈને તૈયાર થઈ ગયો, ડાગલા જેવો. જોઈ લો મિત્રો, અસલ મજા નાહી લીધું અને લાઇટ હજી ગઈ નથી એટલે વાંધો નતો, એટલે મેં અસલ મજા નાહી લીધું મિત્રો. અને મિત્રો તમને ખબર ને, આપણે સવારે અડધું જામફળ ખાઈને ગયા હતા અને લાઇટ આવી ગઈ હતી, એટલે અડધું જામફળ હજી પડ્યું હતું, એટલે અત્યારે જો અડધું જામફળ ખાવ મિત્રો. અને મિત્રો ફટાફટ જામફળ ખાઈ લો. બાકી હવે મળશું મિત્રો કાલે નવા vlogમાં. દેખી તમને આપણો vlog જોઈને મજા આવી વીડિયો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે નવા vlogમાં.